શરીર રૂપી ગાડીને આખું વર્ષ સુધી સારી રીતે ચાલી શકે એવી રીતે એને ઈંધન આપવાનો સમય. શિયાળો આવે એટલે આખું વર્ષ આપણે નિરોગી સ્વસ્થ રહી શકે એવા પોષકયુક્ત આહાર ખાવાનો સમય. પરંતુ આ બધી જ વસ્તુઓ ત્યારે આપણને ફાયદો કરી શકે છે જ્યારે આ તમામ વસ્તુ પચશે. વર્તમાન જીવનશૈલીમાં આપણા જીવનશૈલીમાં શ્રમ બિલકુલ ઘટી ગયો છે અને આ બધી વસ્તુ આપણે ખાતા રહીશું અને આ બધી વસ્તુ ડાયજેસ્ટ થશે તો જ આપણને ફાયદો કરશે, નહીતર નહીં કરે. શિયાળો જેવો પૂરો થશે અને વસંત ઋતુ આવશે અને એ વસંત ઋતુ દરમિયાન આ જે કંઈ વસ્તુ આપણે ખાધી છે એનું જો પ્રોપર રીતે પાચન નહીં થયું હોય તો શરદી થશે, ઉધરસ થશે, કફ થશે, તાવ થશે અને આ બધી જે વસ્તુ નથી પચી એ કફના રૂપમાં કન્વર્ટ થઈને બહાર નીકળી જશે. તો જો આપ ઈચ્છતા હોય કે આ તમામ વસ્તુ સારી રીતે પચી શકે અને જો આપ ઈચ્છતા હોય કે આ તમામ વસ્તુના સો એ સો ટકા બેનિફિટ આપણને મળે, તો આપણી ડીશની અંદર, આપણા ભોજનની અંદર એક વસ્તુને સ્થાન અચૂક આપીએ, એ એટલે આદુ. શિયાળાની અંદર જે કંઈ આપણે પાક ખાઈએ છીએ, સારા સારા શાકભાજી ખાઈએ છીએ, ખૂબ ઘી તેલવાળી વસ્તુ ખાઈએ છીએ, ખૂબ વિવિધ પ્રકારના પાકો, અડદિયા, મેથી પાક, ઊંધિયું વગેરે જે વસ્તુ ખાઈએ છીએ, આ તમામ વસ્તુને જો તમે ઈચ્છતા હોય કે સારી રીતે પાચન થઈ શકે તો આપણા ભોજનની અંદર આદુને સ્થાન અચૂક આપો. એ આદુ સ્વભાવે તીખું છે છતાંય એસિડિક નથી, આદુ હાઈલી અલ્કલાઇન છે. તો આ બધી કઈ વસ્તુ આપણે ખાધી છે તમામ વસ્તુ સારી રીતે પાચન થઈ શકે તો હાઈલી અલ્કલાઇન વાળું આદુ આપણે જરૂર ખાઈએ, જેથી કરીને જે કંઈ ભોજનનું સારી રીતે પાચન થાય અને આ તમામ વસ્તુનું પાચન થઈને સારી રીતે આપણના શરીરને પોષણ આપે. નહીં કે આ તમામ વસ્તુનું પાચન ન થાય તો આપણને એસિડિટી, ગેસ જેવી સમસ્યાઓ સો ટકા ઊભી થશે. આવું ન થાય એટલે શિયાળાની ઋતુ દરમિયાન ભોજનમાં આદુને સ્થાન અચૂક આપવું જોઈએ. જે કોઈ લોકો કફ સંબંધિત સમસ્યાઓથી પીડાતા હોય તેવા તમામ લોકો આવા પાકો ખાવાથી બચતા હોય છે. એ લોકોને ઘીવાળી વસ્તુ ખાવાની ઈચ્છા તો ખૂબ થતી હોય, પરંતુ વારે વારે શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ ઉદ્ભવતી હોય એના કારણે આવી તમામ પોષણવાળી વસ્તુ એ લોકો ખાતા હોતા નથી. પરંતુ એવા લોકોને પણ જો શરદી, ઉધરસ, કફ ન થવા દેવું હોય અને તમામ વસ્તુ આપણા શરીરને પોષણ આપે, અડદિયા ખાવા હોય, મેથી પાક ખાવો હોય, ગુંદર પાક ખાવો હોય, ખજૂર પાક ખાવો હોય, અચૂક ખાવ, પરંતુ સાથે સાથે ભોજનમાં આદુને જરૂર સ્થાન આપો. આદુ એક એવી વસ્તુ છે જે શ્વસન સંબંધિત સમસ્યાઓથી આપણને બચાવે છે. તેના તીખો ગુણ જે છે એ કોઈ પણ લીધેલા ભોજનને કફની અંદર કન્વર્ટ થવા દેતો નથી. તો જે કોઈ લોકો શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાથી પીડાતા હોય તેવા તમામ લોકો પણ આ બધા પાકનો બેનિફિટ લઈ શકે, પરંતુ સાથે સાથે જો ભોજનમાં આદુને સ્થાન આપીશું તો તમામ વસ્તુ સારી રીતે પચશે અને એ પચીને સારી ધાતુઓ બનશે. જો આદુ નહીં ખાવામાં આવે તો તમામ વસ્તુઓ કફમાં કન્વર્ટ થશે અને આપણને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ ઊભી કરે છે. તો તેવા લોકો કે જે લોકોને શ્વાસ સંબંધિત સમસ્યાઓ, શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ થતી હોય એવા લોકો માટે શિયાળાની ઋતુ દરમિયાન આદુ અચૂક ખાવું જોઈએ. ઘણા એવા લોકો હોય છે કે જે લોકો થોડું પણ ગુરુ ભારી ભોજન લઈ લે પછી એને લાંબા સમય સુધી ભૂખ લાગે નહીં. અડદિયા પચવામાં ભારી છે, ગુંદર પાક પચવામાં ભારી છે, ખજૂર પાક પચવામાં ભારી છે અને એના ભારી ગુણ હોવાના કારણે એક વખત ખાધા પછી લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી. તો આવા પાક ખાધા પછી જો થોડું આદુનું સેવન કરવામાં આવે તો તે સારી રીતે ભોજનનું પાચન કરીને ફરી વખત ભોજનની ડિમાન્ડ આપણે કરી શકીએ એવી ભૂખ આપણા શરીરની અંદર નિર્માણ કરે છે. કારણ કે આદુના અતિ તીક્ષ્ણ ગુણ હોવાના કારણે એ ભોજનનું પાચન કરે છે, સાથે સાથે એ ભૂખ વધારવામાં પણ સહાયક સાબિત થાય છે. જે કોઈ લોકોને પેટ સંબંધિત સમસ્યાઓ રહેતી હોય, પેટ બિલકુલ કડક રહેતું હોય, એક વખત ભોજન લીધા પછી લાંબા સમય સુધી ભૂખ ન લાગતી હોય, ખૂબ ઓડકાર આવતો હોય, ભોજનનું સારી રીતે પાચન ન થાય પછી એ લોકોને ખૂબ પેટમાં દુખાવો રહેતું હોય, એવા લોકો માટે આદુ વરદાનરૂપ છે. આવા લોકોએ પોતાના ભોજનમાં આદુને સ્થાન જરૂર આપવું જોઈએ. આદુ લીધેલા ભોજનને સારી રીતે પચાવે છે, સાથે સાથે ગેસ જેવી સમસ્યાને દૂર કરવા માટે પણ એ ખૂબ સહાયક સાબિત થાય છે. ઘણા લોકોને ભોજનનું પાચન સારી રીતે ન થયા પછી ખૂબ એસિડિટી થતી હોય, ખાટા ખાટા ઓડકાર આવતા હોય, આવા લોકોએ ભોજન પછી આદુ અચૂક સેવન કરવું જોઈએ, જેથી કરીને એસિડિટી જેવી સમસ્યાઓને પણ સારી રીતે નિવારી શકાય છે. ઘણી માતાઓ બહેનોને કમ્પ્લેન હોય છે કે તેમના બાળકોને સારી રીતે ભોજન કરતા નથી, એમને ભૂખ લાગતી નથી. આવા બાળકો માટે આદુનો રસ એ વરદાનરૂપ સાબિત થાય છે. શું કરવાનું છે? આદુનો રસ લઈ લો. એક વખત આદુનો રસ કાઢીને તમે ફ્રીજમાં રાખીને મૂકી દેશો તો સાત કે આઠ દિવસ સુધી એ ખરાબ નહીં થાય. આદુની અંદર પ્રચુર માત્રામાં ઈશ્વરે રસ મૂક્યો છે. સો ગ્રામ જો તમે આદુ લેશો અને ક્રશ કરશો તો તમને જાણીને આશ્ચર્ય થશે, તેમાં સાઠ ગ્રામ તો માત્ર પાણી છે, ચાલીસ ગ્રામ એમાં ફાઈબર છે. તો આટલો બધો રસ એમાં જે ઈશ્વરે મૂક્યો છે એ ભૂખ લગાડવા માટે ખૂબ સહાયક સાબિત થાય છે. તો તમામ એવા બાળકો છે, તમામ એવા યુવાનો છે, તમામ એવા વડીલો છે કે જે લોકોને ભોજન લીધા પછી લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી, બાળકોને જબરજસ્તી ખવડાવવું પડે છે, આવી તમામ સમસ્યાઓને નિવારણ કરવા માટે આદુના રસનું સેવન અચૂક કરો. કેવી રીતે કરવાનું છે તેની વાત કરીએ. જે કોઈ લોકોને ભૂખ સારી રીતે ન લાગતી હોય, બાળકોને જબરજસ્તી ખવડાવવું પડતું હોય, આવા લોકો માટે શું કરવું જોઈએ? આદુનો એક ચમચી રસ લેવો, તેની અંદર ચારથી પાંચ ટીપા લીંબુનો રસ અને એક ચપટી સંચળ કે સેંધવ મીઠું જો નાખીને ભોજનના દસ કે પંદર મિનિટ પહેલા પીવડાવી દેવામાં આવે તો તે ભૂખ લગાડવા માટે ખૂબ સહાયક સાબિત થાય છે. તો જે કોઈ લોકોને ભૂખ ન લાગવાની સમસ્યા રહેતી હોય આવા લોકો માટે આદુનો આવી રીતે જો ઉપયોગ કરીશું તો ખૂબ લાભ થશે. તો આદુના આટલા બધા બેનિફિટ હોવાના કારણે શિયાળાની ઋતુ દરમિયાન આદુ આપણે અચૂક ખાવું જોઈએ. તો સાવધાની શું શું રાખવાનું છે, આદુનો કેવી રીતે ઉપયોગ કરવો તેની પણ આપણે વિસ્તારથી વાત કરીએ. તુરંત તમામ ગૃહિણીઓને મનમાં પ્રશ્ન આવે કે આદુનો તો આપણે ખૂબ ઉપયોગ કરીએ છીએ, શાક બનાવીએ છીએ એમાં આદુ નાખીએ છીએ, દાળ બનાવીએ તેમાં આદુનો ઉપયોગ કરીએ છીએ, આદુને ખમણીને તમામ વસ્તુમાં આપણે નાખીએ છીએ. આ જ એક આપણે બહુ મોટી ભૂલ થઈ જાય છે. શાક બનાવો તેમાં આદુ અચૂક નાખો, દાળ બનાવો તેમાં આદુ અચૂક નાખો, પરંતુ આદુના કાચા રસનું જ્યારે સેવન કરવામાં આવે, આદુને એવી રીતે જ્યારે સેવન કરવામાં આવે કે તેને અગ્નિ ન મળી હોય ત્યારે આદુ ખૂબ સારી રીતે લાભ થાય છે. તો શું કરવું જોઈએ? આદુની ચટણી બનાવવી જોઈએ, આદુનો પેસ્ટ કરીને ભોજન સાથે એને સ્થાન આપવું જોઈએ. શિયાળો છે, લીલા ધાણા ખૂબ સારી રીતે આવે છે, તો ઘરમાં ચટણી બનાવો જેથી કરીને તમામ લોકોને એ સ્વાદિષ્ટ પણ લાગશે અને સ્વાસ્થ્ય પણ આપશે. તો શું કરવાનું છે? લીલા ધાણા લઈ આવો, પરંતુ તેની અંદર આદુ વિશેષ માત્રામાં નાખવાનું છે. આપણે શું કરીએ, આદુ ખૂબ અલ્પ માત્રામાં નાખીએ અને પછી ચટણીને માત્ર સ્વાદિષ્ટ બનાવીએ, નહીં કે સ્વાસ્થ્યવર્ધક બનાવીએ. તો શું કરવાનું છે? જ્યારે ચટણી બનાવીએ ત્યારે લીલા ધાણા લો, લીલું લસણ લો અને એની અંદર આદુ વિશેષ પ્રમાણમાં નાખો, વધારે પ્રમાણમાં આદુ નાખો, એ સારી રીતે ટેસ્ટી લાગી શકે એના માટે એની અંદર લીંબુનો રસ પણ નાખો. તો લીલા ધાણા લઈ લીધા, લીલું લસણ લઈ લીધું, સ્વાદિષ્ટ બનાવવા માટે લીંબુ નાખી દીધું. પરંતુ આદુ જ્યારે નાખવાનું છે ત્યારે આદુ થોડું વિશેષ માત્રામાં, વધારે માત્રામાં નાખીએ છીએ ત્યારે એ અગ્નિથી સંસ્કારિત ન કરેલું હોવાના કારણે એ જ્યારે એક એક કોળિયા સાથે આપણા શરીરની અંદર જાય છે, એ ભોજનની સાથે જ્યારે ચટણી રૂપે ભળે છે ત્યારે એ લીધેલા ભોજનને ખૂબ સારી રીતે પચાવે છે. આદુનો એક એવો ગુણ છે કે જ્યારે ભોજન સાથે મિક્સ થાય છે ત્યારે એની સાથે જે કંઈ ભોજન ગયું છે એને ખૂબ સારી રીતે પચાવે છે. તો દાળ અને શાકમાં આદુનું તો જરૂર નાખીએ, પરંતુ કાચા આદુનો રસ આપણા શરીરની અંદર જાય એવા વિકલ્પો પણ બાળકો અને પરિવારના તમામ સભ્યોને આપીએ, જેથી કરીને આરોગ્ય પણ આપે અને સ્વાદ પણ આપે. આ સિવાય જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યા રહેતી હોય તેવા લોકોએ આદુનો રસ અને મધનો રસ સમાન માત્રામાં મિક્સ કરીને લેવામાં આવે તો તે શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાથી બચાવે છે અને સારી એવી ભૂખ પણ લગાડે છે. વર્તમાન સમયમાં લીલી હળદર પણ ખૂબ વિપુલ પ્રમાણમાં આવે છે, તો લીલી હળદરનો રસ, આદુનો રસ મિક્સ કરીને પણ લઈ શકાય. લીલી હળદર આદુ મધનું કોમ્બિનેશન પણ કરીને લઈ શકાય. આદુની ચટણી બનાવીને પણ લઈ શકાય. આદુની એક વિશેષ વાનગી બને છે જેને આપણા આયુર્વેદના ગ્રંથકારોએ, આયુર્વેદના રચયિતાઓએ અદરકખંડ અવલેહ કહ્યો છે. ગુજરાતની અંદર ઘણી ગૃહિણીઓ આદુ પાક પણ બનાવે છે. એવી રીતે જ્યારે આદુનું સેવન કરીએ ત્યારે તે સ્વાદિષ્ટ પણ લાગશે અને આપણા આરોગ્યની પૂર્તિ પણ કરશે. તો શિયાળાની અંદર ખજૂર પાક, અડદિયા પાક, મેથી પાક, ગુંદર પાક, તમામ પાકોનો બેનિફિટ લેવો હોય, શિયાળાની અંદર જો લીલા શાકભાજી આપણે ખાતા હોય, દાણા રીંગણ જેવા શાક ખાતા હોય, વટાણા વગેરે શાક ખાતા હોય ને એનું સારી રીતે પાચન થઈ શકે એવું જો આપણે ઈચ્છતા હોય તો એક એવી સામાન્ય વસ્તુને આપણે જાકરો ન આપીએ, એ એટલે આદુ. એટલા માટે ઘણા આયુર્વેદના તજજ્ઞોએ કીધું છે આદુ કા જાદુ. આટલું એક આદુ એક એટલું ચમત્કારી વસ્તુ છે કે એ આપણને લાંબા સમય સુધી નિરોગી રાખે છે. અને છેલ્લે એક નિવેદન, આપણે ન ભૂલવું કે ગુજરાત રાજ્યની અંદર હૃદય રોગની સમસ્યાઓ ખૂબ વધી છે. ગુજરાત રાજ્ય બીજા રાજ્યોની કમ્પેરિઝનમાં હૃદય રોગની સમસ્યાઓ પ્રથમ સ્થાને છે, કોલેસ્ટ્રોલ જેવી સમસ્યાઓ પ્રથમ સ્થાને છે, બ્લડ પ્રેશરની સમસ્યાઓ પર પ્રથમ સ્થાને છે. તો આદુનો રસ જે છે એ હાઈલી અલ્કલાઇન છે, સાથે સાથે એ હૃદયની કાર્યક્ષમતા વધારે છે. તો ભવિષ્યમાં આપણો પરિવારના તમામ લોકો નિરોગી અને સ્વસ્થ રહે, પરિવારના કોઈ પણ વ્યક્તિને ક્યારે પણ હૃદય રોગ જેવી સમસ્યાઓ ન આવે તો ભોજનમાં આદુને આપણે જરૂર સ્થાન આપીએ. કારણ કે આદુ થોડું ઉષ્ણગુણ હોવાના કારણે ઉનાળામાં આપણે નથી નથી ખાવાના. આ ઋતુ દરમિયાન આપણે જો વિશેષ પ્રમાણમાં આદુ ખાઈશું તો એ આપણને ગરમ નહીં પડે અને એનું સારી રીતે પાચન થઈ શકશે અને સારા એના બેનિફિટ આપણને આખો વરસ મળી શકે. એના માટે આ ઋતુ દરમિયાન આપણે અચૂક આદુ ખાઈએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.